જો મિત્રો, કાલે આ લોકો બળજબરીપૂર્વક અમારી મંજૂરી વગર મશીન ઊભા પાકમાં નાખેલ છે અને આટલું નુકસાન કરેલ છે. દાદાગીરીથી આ લોકોએ કામ ચાલુ કરેલ છે અને મોટા પાયે નુકસાન કરેલું છે. તમે જોઈ શકો છો, આ રીતનું તાનાશાહી દાદાગીરીથી આ લોકો કામ કરી રહ્યા છે. અમારી સખત મનાઈ હોવા છતાં આ લોકોએ ઊભા પાકમાં મશીન અને એના મોટા મોટા ટ્રેક્ટરો, ટેન્કરો નાખી અને મોટે પાયે નુકસાન કરેલ છે. તમે જોઈ શકો છો.
આ તમે જોઈ શકો છો, આ અમારી આજીવિકા છે. આ લોકોએ આના ઉપર ઓલું કર્યું છે અને એ લોકો એમ કહે છે કે આમાં કંઈ તમારું નુકસાન થયું નથી. આમાં કંઈ અમારું બચ્યું જ નથી. અડધી જાજી જમીન લઈ લીધી ને બાકી બધું હતું એ નુકસાન કરી નાખ્યું. તમે જોઈ શકો છો, આવી રીતના કરીને વયા ગયા છે. હવે આમાં આને અમારે કેવી રીતના પાછું હરખું કરવું, કેવી રીતના આમાં અમારે પાક લેવો અને કેવી રીતના અમારે નભવું, આ અમારી આજીવિકા છે. કોઈ છે અમારી મદદ કરે એવું?
છે કોઈ જે
છે કોઈ દ્વારકા જિલ્લાના કોઈ અધિકારી કે કલેક્ટર કે જે ખેડૂતની, ગરીબ ખેડૂતની આ વેદના સમજી શકે? કેમ કે આ એક દિવસનું નથી, હરેક દિવસે આ જ પરિસ્થિતિ. ગમે એટલું આપણે ના પાડીએ, ગમે એટલું કરીએ, તોય એ લોકો તો છતાં બળજબરીપૂર્વક જેને આ બધુંય કાર્ય કરે છે. અને અંતે એમ શું કહે છે કે ખેડૂતને શેની નુકસાની છે? ખેડૂતને કઈ નુકસાની છે જ નહીં, એનું એને વળતર મળી જશે. પણ આ નુકસાની નથી. તમે લોકો જોઈ શકો છો કે આ નુકસાની શું નથી. અમે કોઈ અધિકારી સાંભળવા તૈયાર છે નહીં, તો અમને આમ જનતા, આમ પબ્લિકને નમ્ર વિનંતી કે છે ને આ લોકોને તમે અમને સપોર્ટ કરો. કોઈ અધિકારી કે કોઈ લોકો અમને સપોર્ટ કરવા તૈયાર છે જ નહીં.
જો મિત્રો, આ અમારા ખેતરમાં બેરીગેટ લગાવી અને અમને પગ દેવાની સખત મનાઈ કરી અને આ લોકોએ ફરતે બેરીગેટ મારી દીધા છે. અમારી જમીન હોવા છતાંય અમને પગ મૂકવાની મંજૂરી નથી આપતા લોકો.